ભરૂચ પોલીસને શુ માર મારવાનો પરવાનો મળી ગયો છે? લાંચ ન આપનારા ચાલકને પોલીસે માર માર્યો છે, જેથી ઇજાગ્રસ્ત ચાલકને સારવાર લેવાની પણ ફરજ પડી છે.
ઘેરે એટલે લાયસન્સ બી ઘેરે છે. આ લોકો વિજય ઓફિસ પર લઈ જાય, તું મારા દીપકભાઈ મારે.
બરાબર છે. તમે ત્યાં જ ઊભા હતા ને?
હા, મારા ફોનથી જ ફોન આવ્યો. દીપકભાઈને મેં ફોન કર્યો, એના બેનને બી મેં ફોન કરી આપેલો.
બરાબર છે.
મારે દીપકભાઈનો નંબર બી છે, હરી જો કયા ટાઈમે કરે એ બી તમને બતાવું.
હા. બરાબર. નામ છે તારું?
મેહુલ મકવાણા.
ક્યાંથી આવતા હતા?
હું તો અમોદથી આવતો હતો.
હા.
મારી ભાભીને તેડવા માટે.
અચ્છા, ક્યાં આવતા હતા?
અહીંયા આપણે પાલેજ.
પાલેજ. અને શું થયું હતું વિગતોમાં?
તો અહીંયા આપણે પાલેજ આવ્યા તો એક ટ્રાફિક પોલીસવાળો હતો અને એક આપણે ઓલો ખાતી વર્દીવાળો હતો.
એટલે શું શું કામ રોક્યા તમને?
એ રોક્યો મને, અહીં ગાડી ઊભી રાખી એમ કીધું એટલે મેં ઊભી રાખી દીધી.
હા.
પછી હું મારી ભાભીને જોવા ગયો કે આવ્યા છે કે નથી આવ્યા.
હા.
તો ત્યાં જોઈને આવ્યો તો પછી મારી જોડે એમ કીધું કે તારી જોડે લાઇસન્સ છે? મેં કીધું સાહેબ, બધું હું મૂકી આવ્યો છું અને ઉતાવળમાં બધું ભૂલી ગયો છું.
હા. હા.
તો ભલે તું ભૂલી ગયો કાંઈ નહીં, કે 1000 રૂપિયા આપી દો.
બરાબર.
તો મેં કીધું મારી જોડે 1000 રૂપિયા નથી અને હું 300 રૂપિયાની મજૂરી કરું છું.
બરાબર છે.
તો એમ કે પછી મેં કીધું ગાડી મૂકી દઉં. મેં કીધું પોલીસ સ્ટેશનમાં આપણે મૂકવા જઈએ સારું. તો અહીં નથી જવું, તું અહીં સારું. એમ કે ઓલા આપણે પેલું કેબિન છે ને એમાં લઈ જઈને બહુ માર્યો.
માર્યો તને? કોઈ પકડી રાખેલો?
આપણે ઓલા ટ્રાફિક પોલીસ નથી, ધોળા કપડાં પહેરીને?
ધોળા કપડાવાળા ને ટીઆરબી જવાન હશે.
હા.
હા હા. શું નામ હતું?
એનું નામ વિજય સોલંકી.
અચ્છા અચ્છા, સારું. વધારે વાગ્યું છે ને?
ના, લાકડીયા બહુ મારે ને અહીંયા મારે.
હા, છાતીમાં ટીક્કા માર્યા હતા ને?
હા, છાતીમાં. ઓલા આપણે ટ્રાફિક પોલીસ ધોળા કપડાં પહેરે વિજય સોલંકી, અહીંયા ગુબ્બા માર્યા છે અને બીજા આપણે અહીં માર્યા છે.
હા. હા. બરાબર છે. ઓકે.